હિન્દુ ધર્મમાં ગુરુવારના વ્રતનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. ગુરુવાર ભગવાન વિષ્ણુ અને દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. ગુરુવારે તેમને પ્રસન્ન કરવા માટે પૂર્ણ ભક્તિ સાથે વ્રત અને ઉપવાસ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે જે વ્યક્તિ આ દિવસે નિયમિત ઉપવાસ કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘર ધનથી ભરેલું રહે છે. પરંતુ ઘણી વખત પૂજાપાઠ અને વ્રતમાં કેટલીક બાબતોનું ધ્યાન ન રાખવાને કારણે તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. જો તમે પણ ગુરુવારે વ્રત કરો છો તો પ્રભુના વિશેષ આશીર્વાદ મેળવવા માટે આ વ્રત દરમિયાન તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આવો તેના વિશે માહિતી મેળવીએ. ગુરુવારનું વ્રત કોઈપણ ગુરુવારથી શરૂ કરી શકાય છે, પણ જ્યોતિષના જાણકારોના જણાવ્યા અનુસાર આ વ્રત પૌષ મહિનામાં ન કરવું જોઈએ. જો તે ગુરુ પુષ્ય હોય તો તે શ્રેષ્ઠ છે. જણાવી દઈએ કે ગુરુવારે પુષ્ય નક્ષત્ર હોય તેને ગુરુ પુષ્ય કહેવાય છે. આ વ્રત શરૂ કરવાનો શુભ સમય કોઈપણ મહિનાના શુક્લ પક્ષનો પ્રથમ ગુરુવાર હોય છે. સંકલ્પ લઈને 16 ગુરુવાર સુધી વ્રત રાખી શકાય. આ વ્રત તમે દર ગુરુવારે સતત 3 વર્ષ સુધી રાખી શકો છો. આ પછી તેને ફરીથી સંકલ્પ લઈને શરૂ કરી શકાય છે. આ વ્રત 16 ગુરુવાર સુધી રાખવામાં આવે છે અને 3 વર્ષ સુધી રાખી શકાય છે. આ વ્રતમાં કેળા ન ખાવો. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર કેળાના ઝાડમાં દેવગુરુ બૃહસ્પતિનો વાસ હોય છે, જ્યારે પુરાણો અનુસાર કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે અને તેથી ગુરુવારે કેળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. કેળાના ઝાડની પૂજા કરીને આરતી કરવામાં આવતી હોવાથી આ દિવસે કેળાનું સેવન વર્જિત માનવામાં આવે છે. ગુરુવારના આ વ્રતમાં નખ કાપવા, વાળ કાપવા, હજામત કરવાની મનાઈ છે. એવી માન્યતા છે કે ગુરુવારે આ તમામ કાર્યો કરવાથી ગુરુ ગ્રહ નબળો પડી જાય છે અને ગુરુ ગ્રહ નબળો પડતા જ ધનની હાનિ થાય છે. મહિલાઓને ગુરુવારે વાળ ધોવાની પણ મનાઈ છે. ખાસ કરીને જે મહિલાઓ ગુરુવારે વ્રત રાખે છે તેમણે વાળ અને કપડાં ન ધોવા જોઈએ. આ વ્રતમાં ભાત કે ખીચડી ન ખાવો. આ દિવસે ભૂલથી પણ ખીચડી ન ખાવી. ચોખાનું સેવન કરવાનું ટાળવું. એવું કહેવાય છે કે આ દિવસે ચોખાનું સેવન કરવાથી ધનની હાનિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુને તલ ચડાવો, ચોખા ન ચડાવો. આવો હવે ભગવાન વિષ્ણુને કેવી રીતે પ્રસન્ન કરવા એ જાણીએ. આ દિવસે પીળી વસ્તુઓનું સેવન કરો. જો ઉપવાસ હોય તો આખો દિવસ મીઠાનું સેવન ન કરો અને માત્ર એક જ વાર ભોજન લો. ફળો ખાવા. વચ્ચે રોકાયા વિના ભગવાન વિષ્ણુની ગુરુવારની વ્રત કથાનો પાઠ કરો. કહેવાય છે કે કથા દરમિયાન કોઈની સાથે વાત ન કરવી જોઈએ. આમ કરવાથી કથા ખંડિત થાય છે અને પૂર્ણ ફળ મળતું નથી. કથા પછી આરતી કરીને પ્રસાદ વહેંચવો. ભગવાનને ચણાની દાળ, કેળા વગેરે અર્પણ કરો અને દાન કરો.
ભગવાન વિષ્ણુના દ્વાદશ અક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. માન્યતા અનુસાર 33 કોટી દેવતાઓ ગાયમાં નિવાસ કરે છે. તેથી એવું માનવામાં આવે છે કે ગુરુવારે ગાયને રોટલી અને ગોળ ખવડાવવાથી બધી પરેશાનીઓ દૂર થાય છે. તેથી ગાયને ગોળ અને રોટલી ખવડાવો. વિષ્ણુ ભગવાનને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. તેથી આ દિવસે પીળા રંગનો વધારેમાં વધારે ઉપયોગ કરવો જોઈએ. જો તમે વ્રત કરો છો અને પૂજા કરો છો તો તમે પોતે પીળા રંગના વસ્ત્રો પહેરો અને વિષ્ણુ ભગવાનને પીળા રંગના વસ્ત્રો પણ અર્પણ કરો. પૂજામાં પીળા રંગના ફૂલ, પીળા ચંદન, ચણાની દાળ, કેસર, ચણાના લોટના લાડુ વગેરેનો ઉપયોગ કરો. ગુરુવારના દિવસે પીળા રંગનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે અને આ દિવસે પીળા રંગનું ભોજન લેવું ફાયદાકારક છે. ગુરુવારે વ્રત રાખવાની સાથે પીળી વસ્તુઓ જેવી કે ગોળ, પીળા કપડાં, ચણાની દાળ, કેળા વગેરે ભગવાનને અર્પણ કરીને ગરીબોને દાન કરવું જોઈએ. દાન કરવાથી ભગવાન વિષ્ણુ અને ભગવાન બૃહસ્પતિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.